નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે. આપ અમારી ચેનલમાં અચૂક જોડાયેલા રહેજો. અને આજે આપણે એક એવા વીર માંગડાવાળો અને સતી પદ્માવતીની પ્રેમ કથા લઈને વાત કરવાની છે કે જે ભૂત સ્વરૂપે પૂજાય છે. અનેક સંતો મહંતોની આપણે વાતો તો સાંભળી હશે, પરંતુ આ એક એવી વાત છે કે જ્યાં ભૂતને પૂજવામાં આવે છે, જે ભૂતવડમાં ખુદ વીર માંગડાવાળો વાસ કરે છે અને એના વિશે ઘણા મત મતાંતરો છે. તો કે ગીર સોમનાથમાં પણ જ્યાં વીર માંગડાવાળો આવેલો છે, તો કોઈનું કહેવું છે કે ધાતરવડમાં વીર માંગડાવાળાની જગ્યા છે. તો આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું કે શું છે, તો તેને અલગ અલગ લોકવાયકાઓ આપણે બધી લોકવાયકા જાણવાના છે. તો વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની આ એક અમર પ્રેમ કથા એક માત્ર પ્રેમ કથા નથી, પરંતુ તે શૌર્ય, ભક્તિ અને પવિત્ર પ્રેમનું આ એક પ્રતીક છે. આજે પણ ભૂતવડ અને વીર માંગડાવાળાની કથા આજના આ પ્રેમી યુગલને એક પ્રેરણારૂપ છે. આ કથા એ સિદ્ધ કરે છે કે સાચો પ્રેમ મૃત્યુથી પણ પરે છે. મૃત્યુ થઈ ગયો હોવા છતાં ભૂત બનીને જે પરણવા આવી શકે એવી આ પ્રેમ કથા જોઈને આપણે અચરજ પામી જાય. મૃત્યુ પામીને જીવતા રહેલા આ ગુજરાતના ગરવા પ્રેમીઓ વીર માંગડાવાળો અને પદ્માવતીની અમર પ્રેમ કથા તો આપણે સૌને વાત કરવી જ પડે એવી પ્રેમ કથાની, જેમાં એક ભૂત સાથે પ્રેમિકાએ ફેરા ફર્યા હોય. તો ચાલો આજે આપણે હવે જાણીએ આવા પ્રેમની કહાની. રાજપૂત જાતના માંગડાવાળા અને વણિક જાતની પદ્મા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદ્મા માંગડાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય જ છે, પરંતુ કથાનો વળાંક તો ત્યાં રોમાંચક બની ગયો મિત્રો, કે આશરે પાંચસો વર્ષો પહેલા ગાયોના ધણને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વહોરી લીધી હતી. રણ મેદાને શહીદ થયેલો આ માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ના નિભાવી શક્યો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું હતું. વીર માંગડાવાળાના મોત બાદ તેનો આત્મા ઉંબરી ગામની સીમમાં ભટકતો હોવાનો અને તેણે પદ્માવતી સાથે પ્રેત યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાની એક દંતકથા પ્રચલિત છે. અને આને પ્રેમની પરાકાષ્ઠાની એક હદ જ કહી શકાય કે આ અજોડ કથાનું વર્ણન ખૂબ જ સુંદર રીતે આપણા ઝવેરચંદ મેઘાણીએ પોતાના સૌરાષ્ટ્રની રસધારમાં પણ કરેલ છે કે ભૂત રૂવે ભેકાર નામની એક લોકકથા તમે વાંચશો તો ત્યારે તમને લાગશે કે આ ત્યાં સુધી આ ભારત બહારની પ્રેમકથાઓ કરતાં આ કથાને થોડી આગવી દ્રષ્ટિથી જોઈ શકો છો. આપણે રોમિયો જુલિયટ જેવી ઘણી કથાઓ વાંચી હશે વિદેશની, પરંતુ આપણા ભારતમાં આ પ્રેમ કથા એક અમર છે, જેનાથી આપણે સૌ જાણતા જ નથી, અજાણ છીએ. હવે સૌ રૂવે સંસાર એના પાંપડીએ પાણી પડે, પણ ભૂત રૂવે ભેકાર એના લોચનીએ લોહી ઝરે. પાઘડિયું પચાસ પણ આટિયાળી એકેય નહીં, ઈ ઘોડો ને ઈ અસવાર હું મીટે ન ભાડું માંગડા. પદમા તારો પ્રીતમ આજ હિરણની હદમાં રહ્યો, જાજેરા કેજો જુહાર, એમ મરતા બોલ્યો માંગડો. તો નેસડામાં રાતે વાળું કરીને સૌ માલધારીઓ બેઠા હતા. આઘેથી ભૂતના ભડકા સળગતા લાગે તેવી રીતે ચલમો ઉપરનો દેવતા ફૂકે ફૂકે ઝબૂકતો ને વળી ઝાંખો પડી જતો હતો. વરસાદ મોટે મોટે ઠમઠમ પડતો હતો. નીચા ઘરના નેવા ટપકતા હતા અને આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું. ભાઈ, વાત તો ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો કે કંટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચિતરાયેલ ચારણ, વાર્તા કવિતા તે કાંઈ આવડે નહીં, પણ આ આયર જે ક્યાંય થાવો છે બા, સૌને આપે તમે એને શીખ આપી. ચારણ બંધાણી માણસ, પણ કંટાળે અફીણે રહેતો નહોતો અને ચારણને ઉતાર આપી ગયેલો એટલે દી આથમી ગયો હતો. તોય રજા લઈને પડખેના ગામડામાં ઝટ પહોંચી જવા માટે રવાના થયો. ઝોલાપરી નદીના કાંઠે ચડ્યો અને માંગડાને ડુંગર આવ્યો ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાળિયું તૂટતી હતી એટલે ચારણ તો ડુંગર ઉપર ઢગલો થઈને પડી ગયો. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે તેવા ધોળા બાસ્તા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં છેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ગઢવા. આ ક્યાંથી બાપ? આદમી કહે, કંટાળેથી ગામેથી મોકલાવ્યું છે. ચારણે તરત જ અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું તેવું અફીણ શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછો વળીને કંટાળે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, બાપ, ક્રોડ દિવાળી તારો વૈભવ ટકજો, મને આજ નવું જીવતર દીધું. ગામેતી અચંબો પામીને કહે, કેમ ભાઈ? બાપ, મારી વાંસે ડુંગરામાં અફીણ પોખતું કર્યું એ તો તું તું વિના બીજો કોણ કરે? ના ભાઈ, અમને તો ખબર પણ નથી. ગઢમાં તો ચણોઠી જેટલું પણ અફીણ નથી ને આ કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથો હાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સૌ એકબીજાની સામે સમસ્યાથી નિરખી રહ્યા. ત્યારે ગામેતી આટલું જ બોલ્યા, નક્કી માંગડાવાળો આવો ચમત્કાર કરી જાય ભાઈ. ઓહો, હજુ એ શું માંગડાવાળાનો છુટકારો નહીં થયો હોય? માલધારીઓ એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના ભારી જોરાવર હતી ને ભાઈ, એ માંગડાવાળાની આજે પણ હજી ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે. માંગડાવાળો આપણી ધાતારવડીને કાંઠે આવેલ ગામ ધાતારવડના રાજપૂત જેઠવાળાને ત્યાં દીકરો થયો. વાળાઓ હજી વટલીને કાઠી નહોતા થયા એ વખતમાં થઈ ગયો ને ભાલે વિંધાણો. એમ થાતા તો વાતચીતે વાર્તાનો સ્વરૂપ ધારણ કર્યું અને રવાજ નામના વાજિંત્ર ઉપર ઝણેરાટી બોલાવતા આ દુહા સંભળાયા. હુઈ હાકો હાક દળ છૂટ્યા દેશોતના, શોભે આંબા શાખ, લખિયલ વન લેવાયને. દેવતાની બાંધેલી ઘુમલી નગરીમાં હાકલો પડી. રાજકુળમાંથી દળ છટક છૂટ્યા. કાળવડ ગામનો કાઠી ચાડવો બાયલ ધણવાળી જાય છે. મામા ભાણ જેઠવાએ કહ્યું કે સૌ ચડજો, પણ ભાણેજ માંગડાને જગાડશોમાં. એ આપણી પારકી થાપણ છે, પરોણો છે. પણ માંગડાવાળાના તકદીરમાં આંબે લટકતી એ શાખ મેળવવાનું સર્જાયું નહોતું. પાટણ એટલે કે ઘુમલી નજીકનું, તે સમયમાં પાટણો ઘણા બધા હતા, એટલે ઘુમલી નજીકનું કોઈ શહેર પાટણ નામથી ઓળખાતું હશે. નગરશેઠની કન્યા પદ્માવતી પ્રારબ્ધમાંથી ખડવાનું માંડેલ હતું. ઊંઘમાંથી એ ઉઠ્યો. દરબાર સૂનો કાર દીઠો. જાણ થઈ કે મામા ફોજ લઈને ગરા. અરે હાય હાય, હું ઠુંગાની વારે ન ચડું એવી ઊંઘ મારી. અસવાર પાટણની બજાર ચીરીને સોંસરવો નીકળ્યો. કેમ કે જતા જતા એકવાર નજરું એક કરી લેવી હતી કે છેલ્લી વાર પદ્માને રામ રામ કરવા ગયો. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને દીઠો. ઘોટી ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો આ ઊંચો ભાલો, એવા મનના માનેલા ક્ષત્રિય કંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરુના તાર સંધાયા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે, પણ પૂર્વ ભવની પ્રીતિએ આ જન્મે નાત જાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે. માઢ ઉપર માંડેલ છે પિતળિયા પાસ, સોગઠિયું સગ મારતો જાતું માંગડા. એ સગી મેળી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા પડ્યા છે. એમ તું એકવાર આવી દાવ નાખી સોગઠી મારતો જા એટલે આપણું લગ્ન સફળ થાય. ત્યારે ઘોડો દોડાવી, નાના પદ્માવતી, રાજપૂતની એ રીત ન હોય, હું તો ગાની રે વારે ચડ્યો છું, રસ્તે રમત રમવા મુજથી રોકાવાય નહીં, પણ તું વાટ જોજે, હમણાં હું પાછો ફરું છું, પછી રમી લેશું. ઘોડો દોડાવી મૂક્યો. ગયો ગયો, ત્રીસની ગાવનો પંથ કાપી નાખ્યો. હિરણ નદીની કાંઠે મોટા વડલા હેઠળ ઘુમલીનું ગોધણ ઊભું છે ને લૂંટારો ચાડવો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાડો. ચાડવો કહે કે એ જુવાન, તું પરગામથી પરોણો આવેલ કહેવાય, તારે હજુ લડવાની ઉંમર નથી થઈ, તું રોડાઈ જઈશ તો મારી તારી મા રોશે, માટે જીવતો પાછો વળી જા.
ત્યારે આ શત્રુઓની સાથે માંગડો તરવારથી ભેટવા દોડ્યો અને પદ્માવતી ઝરૂખે બેસી અને તેની વાટ જોતી હતી. એણે જોયું કે ઝાંખા મોં લઈને ભાણ જેઠવાની ફોજ પાછી ચાલી આવે છે, પણ એકલવાયો ગળે અસવાર માંગડો કાં ન દેખાય? આ પચાસ પચાસ પાઘડીઓવાળા દેખાય, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડીવાળો મારો પ્રીતમ માંગડો નથી. એ ઘોડો ને એ અસવાર નથી દેખાતા. હોય તો સૌ નોખો તરી રહીને કોણ જાણે કદાચ પાછળ રહ્યા હશે, મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરભારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો સોનેરી સાંજ થકી શોભતો એકલો ઘોડો ઘૂમતો તેણે ચાલ્યો આવે છે અને એની પીઠ ઉપર એકલડો અસવાર ન દીઠો. જરૂર મારો માંગડો રણમાં ઠામ રહ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કહ્યો કે હે સતી પદ્માવતી, તારો પ્રીતમ તો હિરણ નદીને કાંઠે રહ્યો અને એણે મરતી વેળાએ કહ્યું કે મારી પદ્માને ઝાઝા કરીને જુહાર કેજો. માંગડાવાળાના મોસાળમાંથી સાત સોડીઓ લાવીને એના શબને દેન દેવાય છે અને પદ્માવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે, તેને સૌ છાની રાખે છે. ત્યારે પદ્માવતી શું બોલે છે? મારા પ અંગ ઉપર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે રોઈ રોઈને અવતાર ગુજરવો રહ્યો. ભૂત વડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતના ડાબરામાં ઉઘાડીને ટીમણ કરે છે. ભેળો વાકડી મૂછોવાળો રાજપૂત ગામધણી અરસીવાળો વોળાવ્યો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે. તે વખતે વડલા ઉપરથી ટપક ટપક લોહીના ટીપા પડે છે. અરે આ શું? આકાશમાં ક્યાંય વાદળી તો નહીં ને ક્યાંથી? ત્યાં તો બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના ના, આ તો લોહીના ધગધગતું લોહી હતું. વોળાવ્યો ક્ષત્રિય અરસીવાળો ઊંચું નજરે કરે ત્યાં તો ડાળી ઉપર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરસીને અનુકંપા છૂટી કે તું કોણ છો? તો કહે છે કે ભૂત છું. હે રાજપૂત, સંસારના માનવીઓ રૂવે છતાં એ રૂવે ત્યારે તેની આંખોમાંથી પાણી પડે, પરંતુ આ તો ભૂતના રુદન, ભયંકર રુદન, હૈયાના લોહી નીતરી નીતરીને એના લોચનમાંથી ઝરે. ભૂતના અંતરની વેદના કેવી વશમી! ઓહો, આ કેવી દારૂણતા હશે! ભૂતળો છો તો કોનો ભૂત? ન ઓળખ્યો કાકા? હે કાકા, આ અરસી તારા સગા ભાઈ જેઠા વાળાનો હું દીકરો, એટલે તારો પણ દીકરો ને તું મારો બાપ, છતાંય હજુ ન ઓળખ્યો? આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મનું કંઈ ફળ છે. મેં પૂર્વ ભવે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગડો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ મરણ પછી રહી ગયા?
ભૂતળો ભેકાર વિલાપ કરતો બોલે છે કે હે કાકા, ભીતરની વેદના મારે કોને ઉઘાડીને બતાવવું? પદ્મા સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા, હવે તો અહીં ભૂતવડના વૃંદમાં અમે બધા ગીરને ઓળંગી બહાર નીકળવા તલખીએ છીએ, પણ મારા અંગો અહીં સળગી ઉઠ્યા છે, મારી મદદ વિના તે નહીં ઓલવાય. કાકા, તો શું કરું બેટા? મને પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણવા દે. મારી પરણેતર આજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મેલે છે. કાકા, અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરીને હું લઈ જાઉં? બસ કાકા. હે સગા, આજ તારા સ્નેહની સરવાણીઓ કેમ તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતિના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને તો અંતર ચીરાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીની પાસે મૂક્યા છે. હે સગા, સુખ તું બધું ત્યાં પદ્માવતી પાસે રહ્યું અને આ જંગલમાં હું ભૂતોની સાથે રહેવું પડે છે. હવે હું સળગું છું, મને એકવાર પરણી લેવા દે. શી રીતે? તમારી જાનનો વરરાજો તો કદરૂપો છે એવું કાકાને કહી અને બદલે વરરાજો મને બનાવીને માયરે જવા દે અને ચાર ફેરા ફરવા દે. તો પછી શું થશે? તો કે પછી હું પાછો વળી ને અહીં વડલાને થાનક ઉતરી પડીશ અને નદીને કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સુસવતો હોય તેવા ભૂતના વિલાપ સાંભળીને અરશીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા અને વાણિયાને ભૂતની વાત કરીશ તો તો તે બને અહીં જ ફાટી પડશે, શું કરું એવી માસણ થઈ.
તેના કાકાએ યુક્તિ કરી કે આ વરરાજો તો કદરૂપો છે એમ કહી જાનૈયાને કહ્યું કે મારી નજરમાં એક યુવાન છે જેને આપણે પરણાવીએ, જેથી કરીને એ વાણિયાને ઘરે કોઈ આપણે જાન પાછી ન આવવી પડે. આમ કહી અને વીર માંગડાવાળાને જાનમાં પરણવા લઈ ગયા. અને જ્યારે પણ પદ્મા ઝરૂખે બેઠી બેઠી વિલાપ કરે છે અને એ પણ જુએ છે કે આ મૃત્યુ પામેલો માંગડો અહીં ક્યાંથી, તો એ ગમે તે રીતે મને પરણવા આવ્યો છે એ વિચારી અને પદ્મા આ માંગડાવાળા સાથે ભૂત સાથે પરણી જાય છે. અને જ્યારે જાન પાછી વળે છે અને જે ઉંબરી ગામે જ્યાં હિરણ નદીના કિનારે અહીં આ જાન રોકાઈ જાય છે અને ત્યાં વીર માંગડાવાળો નીચે ઉતરી જાય છે અને એ વાત સતી પદ્મા ત્યાં એને ગોતવામાં તે પણ ત્યાં ઉતરી જાય છે અને જાનમાં સૌ એને સમજાવે છે તે ત્યાંથી આગળ જતી નથી કે જેની સાથે પરણી હું એની સાથે જ રહીશ. આમ એક ભૂત મનુષ્ય સાથે પરણી અને તેના પ્રેમની પરાકાષ્ઠાને વિજય બનાવે છે. અને જ્યાં વીર માંગડાવાળો છે ત્યાં હજુ પણ રાતના એવું કહેવાય છે કે સતી પદ્મા તેના માંગડાવાળાને વડલાની ડાળીએ ડાળીએ પાંદડે પાંદડે ગોતે છે અને સવાર થતા એ જે ભૂત રૂએ ભેકારની જે આપણે ઝવેરચંદ મેઘાણીએ વાત કરી છે તે વડલા જેવો વડલો થઈ જાય છે. અને આજે પણ હજારો લોકો ત્યાં માનતા લઈને આવે છે અને દરેક પ્રેમીઓની ત્યાં ઈચ્છા પૂરી થાય છે, દરેક લોકોની ત્યાં માનતા પૂરી થાય છે મિત્રો. તો આવો જ બીજો જે ધાતરવડના જે મામાના ઘરે વીર માંગડાવાળા મોટા થયા હતા, ત્યાં પણ તેનું મંદિર છે. ત્યાં પણ કહેવાય છે કે રાતના સમય મહેલ જેવો મહેલ બની જાય છે, વડલો પણ છે અને દિવસના તમને તે કાંઈ જોવા મળતું નથી. તો આપણે વીર માંગડાવાળાનો એવો એક પરચા જે છે તે વીર માંગડાવાળાના પરચા વિશે બીજા ભાગમાં વિડીયો જરૂર મૂકીશું મિત્રો. તો આ વીર માંગડાવાળાનો ઇતિહાસ આજે આપણે અહીં પૂરો કરીએ છીએ, પરંતુ તેના પરચા આપણે બીજા ભાગમાં અચૂક જોશું. તો વિડીયોમાં આવી આપણી સંસ્કૃતિને જાગૃત કરતા જે વિડીયો મૂકવામાં આવે છે તેને જાણવા માટે, જોવા માટે આપ અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય શ્રી કૃષ્ણ. જય વીર માંગડાવાળા મિત્રો. તો ગીર સોમનાથમાં અને ધાતરવડ તાલુકામાં આ બે જગ્યાએ વીર માંગડાવાળાનું આ પવિત્ર સ્થળ આવેલું છે, તેની એકવાર અવશ્ય મુલાકાત લેજો. તે તમારી તમામ મનોકામના પૂરી કરશે. જય વીર માંગડાવાળા.